નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 12 માર્ચ, જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
છેલ્લા 2 દિવસમાં બે ખૂનના બનાવ સામે આવ્યા. ગત રાત્રે મુન્દ્રામાં 59 વર્ષના આધેડની હત્યા કરાઈ.
પશ્ચિમ કચ્છમાં સતત 2 દિવસ બે હત્યાના બનાવો સામે આવતા ચકચાર મચી ગઈ છે. ભુજ તાલુકાના મોટા રેહા ગામે ગઈકાલે રાતના mundra ઝીરો પોઈન્ટ પાસે ઝૂંપડપટ્ટીમાં રહેતા આધેડની ઘાતકી હત્યાનો બનાવ સામે આવ્યો છે. મૂળ બિહારના વતની અને મુન્દ્રામાં ઝીરો પોઈન્ટ પોલીસ ચોકી પાસે ધ્રબસીમમાં રહેતા 59 વર્ષના આધેડ રઘુની ચૌધરીની ગત રાત્રે 11ના અરસામાં ઘાતકી હત્યા કરી દેવાઈ હતી અને રઘુનીનો પુત્ર ગુડુ કુમાર બાજુના ઝૂંપડામાં રહે છે. હતભાગી રઘુ ખાનગી વેબ્રિજ પર સફાઈનું કામ કરતો હતો. અજાણ્યા શખ્સોએ ઝૂંપડામાં પ્રવેશી અગમ્ય કારણોસર તીક્ષ્ણ હથિયારથી ગળા અને પીઠમાં ઘા મારી હત્યા કરી નાખી હતી. ગુનાની તપાસ કરી રહેલા પોલીસ ઇન્સ્પેક્ટર જીબી ધોળાએ જણાવ્યું કે ઝૂંપડામાંથી શાકભાજી સમારવાની એક છરી મળી છે, જેના પર લોહીના દાગ છે. રઘુની હત્યા કોણે કરી અને કયા ઈરાદે કરી તે સ્પષ્ટ થયું નથી. 6-7 માસ અગાઉ હતભાગીનો એક પુત્ર પડોશીના પત્ની લગ્નના ઈરાદે વતન ભગાડી ગયાની વાત પણ ચર્ચામાં છે.
मेरा नाम गुड्डू कुमार हुआ। मैं बिहार से रहने वाला हूँ। मैं श्री आशापुरा कंपनी में ड्राइवरी करता हूँ, लेबर गाड़ी चलाता हूँ। मैं रात को आए, मैं जीरो पॉइंट के पास रहते हैं। जीरो पॉइंट मेरा झोपड़ा में रहते हैं, जीरो पॉइंट के पास में रहते हैं झोपड़ा में। मैं रात को 10 बजे 10 से आ गया था मैं, तो 10 बजे आए तो मेरा पिताजी ज़िंदा थे। उसके बाद में आधा घंटे के बाद में देखे कि मेरा पिताजी मर चुके हैं, कोई मार के निकल गया है चाकू। दो जगह चाकू मारा है, एक यहाँ पर मारा था और एक पीठ पे इधर मारा हुआ है, लेकिन मैं देख नहीं पाया कि कौन कौन नहीं था, वो मैं नहीं देखे। लेकिन मेरे को चप्पल का आवाज़ सुनाई दिया तो मैं दौड़ के बाहर में दरवाज़ा खोल के बाहर में निकल के देखें तो मेरा पिताजी के पास पहले गया तो मेरा पिताजी को देखे कि घर में पूरा खून खून दिखाई दिया हमको। फिर मैं बाजू वाला को सूचना किया, मैं उनको बताया जाके कि मेरा पिताजी को खून हो गया है, तो और लोग बहुत लोग आए मेरे पास, ये सब लोग देखने लगे। उसके बाद मैं पुलिस स्टेशन में जाके जीरो पॉइंट के बगल में कंप्लेन करवाए, सूचना किया वहीं पर। और इतने में देखा हूँ और कुछ नहीं देखा हूँ सर।
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.